અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ખટક વિરમગામની Viramgam બાર આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમારી આંગણવાડી પર અ, Vedanta gas crane oil company લિમિટેડના અ, મેડમ શ્રી ભવ્યા મેડમ પધાર્યા હતા અને આજ રોજ એમણે અમારા આંગણવાડીના બાળકો સાથે વાતચીત કરી હતી. તો આજના વિડીયોમાં ચોક્કસથી બન્યા રહેશો. આવો નિહાળીએ આજે એમને જે
સંભળાવશે. પોયમ, પોયમ को क्या बोलते हैं?
ગીત કહો તો ખબર પડશે.
गीत, गीत, गीत कौन सुनाएगा मेरे को?
આપણે ગીત ગાવ છો ને આંગણવાડીમાં, તો કોણ ગીત ગાઈને બતાવશે? ઊભી થઈને ગાઓ.
એક બિલાડી જાડી, એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, કાંકરિયા મોતરવા ગઈ. બિલ્લીને આયા ચોક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલાડીને ખાઈ ગયો.
Very good.
હાથ લગાવો તો જાડી, બહાર નીકળો.
સરસ, ક્લેપ કરી દો એના માટે. ચલો,
બધા પાડી દીધા.
તારું નામ તો બોલ્યો નહીં. તારું નામ? ક્યાં રહો છો? સરસ, વેરી ગુડ. સરસ. બોલો.
હવે બધું આવડે.
એ તો કાકી ઊભી થા.
શરમાય ને શું શરમાય?
મારે તો ઊભી થા, બોલ. બોલ, બલાડી જાડી એમ કે ઊભી થઈ જા.
એ પીવડાવશે મેં શાંતિથી.
આવડે બધું.
ગા બેટા, હાથીભાઈ જાડા ગા.
ગા.